સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, પ્રણામ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિર્વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. સનાતનીય પરંપરામાં દિવાળીનું વિશેષ મહત્વ રહ્યું છે. દિવાળી એટલે રામ રાજ્ય, દિવાળી એટલે પ્રકાશનો તહેવાર, દિવાળી એટલે ઉજાસનો તહેવાર, દિવાળી એટલે અંધકારને દૂર કરનારું એક પર્વ એટલે દિવાળી. આપણા સૌમાં કોઈના કોઈ સ્વરૂપે થોડો ઘણો અંધકાર રહ્યો છે. ભગવત કૃપાથી, સંત કૃપાથી, ગ્રંથ કૃપાથી, સદગુરુની કૃપાથી એ અંધકાર દૂર થાય છે. સમગ્ર વિશ્વમાં દિવાળીનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. આપ સૌનું જીવન ઉજાસમય બને, સર્વનું જીવન મંગલમય બને, સર્વનું જીવન પ્રકાશમય બને એ જ પ્રાર્થના સાથે પુનઃ આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.